નાના નાના પણ સરસ ઉપાય. 1. રોજ સવાર સાંજ વરિયાળી ખાવાથી આંખોની રોશની વધે છે. 2. જો વધારે પડતો પરસેવો થતો હોય, પાણીમાં ફટકડી નાખીને સ્નાન કરો, પરસેવો ઓછો થવા લાગશે. 3. ભૂખ ન લાગે ત્યારે એક ગ્લાસ ગરમ પાણીમાં કાળા મરી, મીઠું અને લીંબુનો રસ મિક્સ કરીને પીવો જોઈએ, તે ભૂખ ઉશ્કેરે છે. 4. જો બાળકને માટી ખાવાની આદત હોય, પાકેલા કેળાને મધમાં ભેળવીને ખવડાવવું જોઈએ. તેનું સેવન કરવાથી માટી ખાવાની આદત છૂટી જાય છે. 5. એક કપ ગાજર અને બીટરૂટનો રસ થોડું લીંબુ નીચોવીને પીવાથી લોહી વધે છે. 6. જામફળના પાન ચાવવાથી મોંમાંથી કોઈ અપ્રિય ગંધ નથી. આ સાથે તે તમારા દાંતના દુખાવાને ઓછો કરવામાં પણ મદદગાર સાબિત થાય છે. 7. આયુર્વેદ અનુસાર એક ગ્લાસ દૂધમાં એક ગાયનું ઘી અને સાકર નાખી એક ચમચી ભેળવીને નિયમિત પીવાથી શારીરિક, માનસિક અને માનસિક થાક દૂર થાય છે. 8. એક મહિના સુધી સતત કાજુનું સેવન કરવાથી તમારા વાળ મજબૂત બનશે અને ખરતા બંધ થઈ જશે. 9. સંશોધનમાં જાણવા મળ્યું છે કે શેકેલું લસણ તમારા માટે શિલાજીતનું કામ કરે છે. વાસ્તવમાં તેમાં એસેલિન હોય છે, જેના દ્વારા તમે શારીરિક નબળાઈથી બચી શકો છો. 10. પેટમાં કૃમિ હોય તો પેથાનું સેવન કરો, તેનાથી કીડા દૂર થશે, તેની સાથે જ ભૂખ પણ ખુલશે. 11. વારંવાર પેશાબ આવવાના રોગમાં શેકેલા ચણાનું સેવન કરવું જોઈએ. ગોળ અને ચણા ખાવાથી પેશાબ સંબંધિત સમસ્યાઓમાં પણ રાહત મળે છે. રોજ શેકેલા ચણા ખાવાથી પાઇલ્સ મટે છે. મારા વહાલા મિત્રો, તમારે આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરવો જ જોઈએ અને આવા વધુ વિડીયા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમે અને તમારા માતા પિતા હંમેશા સ્વસ્થ અને સારા રહો. ઘણો પ્રેમ અને આભાર.